સંતરામપુર તાલુકાના બટકવાડા ગામના ખેતુ ફળિયા વિસ્તારમાં આવેલ ગેટકો લાઇનમાં એક દુર્ભાગ્યપૂર્ણ ઘટના સર્જાઈ હતી. ગેટકોના વીજળીના પોલ પાસે એક ભેંસ ફસાઈ જતા સ્થાનિક લોકોમાં ચિંતા વ્યાપી ગઈ હતી. ઘટનાની જાણ સ્થાનિક રહીશો દ્વારા તરત એમજીવીસીએલને કરવામાં આવી. જોકે દયનીય બાબત એ રહી કે જાણ કર્યા છતાં ઘટના સ્થળે એમજીવીસીએલ તરફથી કોઈ જવાબદાર કર્મચારી ઘટના સ્થળે હાજર થયા ન હતા અને આથી સ્થાનિક રહીશોએ ભેગા થઈ પ્રયત્ન કરી પોતાની જાતે ભેંસને સલામત રીતે બહાર કાઢી જીવન બચાવ્યું. આ હિંમતભર્યા કાર્ય બદલ ગામના રહીશો દ્વારા હાશકારો વ્યાપક રૂપે વ્યક્ત કરવામાં આવ્યો છે. સ્થાનિકો દ્વારા એમજીવીસીએલના જવાબદારો સામે અકાળજીઓ અંગે અવાજ ઉઠાવવામાં આવી રહ્યો છે અને ભવિષ્યમાં આવી સ્થિતિમાં તાત્કાલિક કાર્યવાહી માટે કડક પગલાં લેવાની માંગ કરી છે. અંતે અમારો ઉદ્દેશ આવા બનાવોને પ્રકાશમાં લાવવાનો છે, જેથી પ્રસ્તાવિત વિભાગો ઝડપથી જવાબદારી નિભાવે. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.